ગુજરાતમાં જાતિવાદી રાજકારણનો મુદ્દો એકવાર ફરી ચર્ચામાં આવ્યો છે. રાષ્ટ્રીય નાઈ મહાસભા ગુજરાતના પ્રમુખ અંબાભાઈ સોલંકીએ થરાદમાં પત્રકાર પરિષદ યોજીને ઇતર સમાજને રાજકારણમાં ભાગીદારી ન મળતી હોવાનું ચોંકાવનારું નિવેદન આપ્યું છે અને ઇતર સમાજને પણ આયોગ અને નિગમોમાં સ્થાન અપાવવા માટે આગામી સમયમાં 100 જેટલી ઇતર સમાજના લોકો સામે મળીને મહાસંમેલનનું આયોજન કરવાની જાહેરાત કરી છે.
પૂરા ગુજરાતમાં 101 જ્ઞાતિ એવી છે કે જેમના દરેક મતક્ષેત્રમાં 1000 વોટ, 2000 વોટ, 5000 વોટ અને 6000 વોટ જેટલા વોટો આવેલા છે. દરેક મતક્ષેત્રમાં ઇફેક્ટિવ છે કે આ લોકોના 20થી 25 હજાર મત આવેલા છે. તો પૂરા ગુજરાતમાં આવી ઇતર કોમો એમને ન્યાય મળ્યો નથી, એમને સન્માન મળ્યું નથી, એમને રાજકીય ભાગીદારી મળી નથી, એમને પોલિટિક્સ પાર્ટીઓમાં કોઈએ નેતૃત્વ કરવાની તક આપી નથી. આવા લોકોને એક મંચ ઉપર લાવવા માટે અમે ટૂંક સમયમાં પૂરા ગુજરાતના ઇતર કોમના આગેવાનો ભેગા થવાના છીએ અને આગામી રણનીતિ ઘડે અને એક ઇતર કોમનું જનરલ મહાસંમેલન અમદાવાદ ખાતે યોજવાના છીએ અને ઇતર કોમોને ન્યાય મળે, ઇતર કોમોને સરકારમાં ભાગીદારી મળે, ઇતર કોમોનો ઉદ્ધાર થાય એના માટેના અમે પ્રયત્ન કરશું અને અમે ત્યાં સુધી લડત ચાલુ રાખશું કે જ્યાં સુધી આ લોકોને રાજકીય ભાગીદારી ન મળે, એમના આયોગ ન મળે, એમના નિગમ ન મળે, ત્યાં સુધી આ અમારી લડત ચાલુ રહેશે અને ન્યાય અપાવીને અમે જંપીશું.